કડી અને જોટાણા તાલુકામાં પંદર ઇંચ જેટલો વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિના કારણે ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા. કપાસ, એરંડા, જુવાર, બાજરી, કઠોળ અને શાકભાજીના પાકને નુકસાન થયું છે. ખેડૂતોએ તેમને થયેલા નુકસાન અંગે સર્વે કરી સહાય ચૂકવવાની માંગ કરી છે. કડીના ધારાસભ્ય કરસન સોલંકીએ કૃષિમંત્રીને લેખિતમાં રજૂઆત કરી હતી.
પાકોમાં નુકસાની તો મેન પાક તો કપાસ છે, શાકભાજી છે અને મેન છે દરણ છે, ખાવડ છે, દીકરા છે, એવા નીચાણવાળા પાકોમાં તો બહુ અતિશય નુકસાન છે. એમને તો કંઈ વધશે જ નહીં. ખેડૂતનો હાલ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો એવી હાલત છે હાલ. શાકભાજીમાં તો જનરલ નુકસાન છે. હાલ બજેટ ફોડવા છે એવું છે, એટલા ભાવ વધી જશે, શાકભાજી તો મળશે નહીં ખાવા પીવા માટે, એવી પોઝિશન થવાની છે શાકભાજીની.
કિસાન સંઘ કિસાન સંઘ શું માંગણી મૂકે?
કિસાન સંઘની એવી માગણી છે કે હાલ જાહેરાત કરી, અતિવૃષ્ટિ જાહેર કરી કડી તાલુકાની અંદર અને ખેડૂતોને વળતર ચૂકવવા મહેરબાની કરે સરકાર.